વાપી મહાનગરપાલિકામાં જે જબરજસ્તી સમાવેશ કરવામાં આવેલા ગામોના વિરોધ દ્વારા છેલ્લી બાવીસ તારીખ એટલે બાવીસો જાહેર સભા યોજી હતી કે છઠી તારીખ અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવાના છે પરંતુ આજે અમને અહી પારડી ખાતે અટકાવી દીધા છે અને પ્રાંત અધિકારીની કચેરી સુધી જવા દેવામાં આવ્યા નથી એટલે અમે પોલીસ કર્મચારીને કીધું છે ત્યાં સુધી તમે આનો નિવાડો ન લાવો ત્યાં સુધી અમે અહીં બેસવાના છે પ્રાંત અધિકારીની કોઈ પણ આવીને અધિકારી અમારી પાસે આવેદન પત્ર લઈ જશે તો અમે આવેદન પત્ર આપીને વાપી નગરપાલિકાનો ઘેરાવો પણ અમે અમારા આગેવાન અને જે તે ગામના આગેવાનો દ્વારા અમે કરીશું શું વાંધો શું છે વાંધો એમનો એક છે કે જે પણ ગામોને સમાવેશ કરવામાં આવે એમની પાસે પૂર્વ મંજૂરી લીધી નથી